વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો. ભૂખી કાંસને લઈ ભાજપ ધારાસભ્ય કેયુર રોકડિયા અને કોંગ્રેસ કોર્પોરેટરો વચ્ચે હોબાળો. કોંગ્રેસ કોર્પોરેટરોએ ભૂખી કાંસ પર દબાણને લઈ આક્ષેપ કર્યા. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાનો મોટો આરોપ. વર્ષ ઓગણીસો છોતેરમાં કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર દબાણોને મંજૂરી આપી. કેયુર રોકડિયાએ સભામાં નકશો બતાવી કોંગ્રેસ પર આરોપો લગાવ્યા. કોંગ્રેસે ભૂખી કાંસ દૂર કરી સાંકડી કરી. વીસ વર્ષમાં બાંધકામની અઢળક મંજૂરીઓ કોંગ્રેસના શાસનમાં અપાઈ.
ફાઇનલ પ્લોટ એના આધાર પર એના પછી મંજૂરીઓ મળી છે. તો એકતાનગર સૌથી પહેલો ભૂકીનો, સૌથી પહેલા ભૂકી વોર્ડ નંબર એક માંથી બે માં પ્રવેશે એટલે સૌથી પહેલું જે ચાર મીટર જે ભાગમાં ભૂકી નાની થાય છે એ ભાગ એકતાનગરની પાછળનો ભાગ કહેવાય, બરાબર છે? અને સામે ફ્લેટ બનેલા છે. તમે કહેશો તો સ્થળ વિઝિટ કરાવીશું. ત્યાં રોડ મુકાઈ ગયો છે, એ સિટીની અંદર રોડ છે, ભૂકી કાસ હતી, ભૂકી કાસે આખી દૂર કરી દીધી છે. તમે ઓગણીસો છોતેર માં એટલે નકશો કોને શું કરી, કોને શું કામ કરી? તમે કરી.
પુરાવા લાવવાના કે સરકાર પાસે પુરાવા હોય કે કોર્પોરેશન પાસે પુરાવા? આક્ષેપ તો કોઈ ગમે તે કરી શકે. તમારી પાસે પુરાવા હોય, તમારી પાસે આ હોય, અમે તો કહીએ છીએ કે ભૂકી કાંસ હતી ત્યાં, અને તમે કહો છો નથી, તો જૂનો રસ્તો કાઢો, પચાસ વર્ષ જૂનો, તો ખબર પડી જશે છે કે નહીં, અને હોય તો તોડી નાખો બધાના. અમે ક્યાં ના કહીએ છીએ કે નહીં તોડો? અમે તો શહેરના હિતની જ વાત કરીએ છીએ કે ભાઈ તોડીને બી લોકોને રાહત મળે, પૂર ના આવે, શહેરની અંદર પાણી ના ભરાય અને કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, પારાવાર લોકો ઘરબાર વગરના થઈ ગયા છે, એવી પરિસ્થિતિનું ફરી સર્જન ના થાય એ વાત છે.
ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરે કીધું કે ઓગણીસો છોતેરમાં કોંગ્રેસે ભૂખી કાસ નકશામાંથી મિટાવી દીધી સિટીમાંથી અને ભૂખી કાસના ત્યાં ફાઇનલ પ્લોટ આપીને ગેરકાયદેસર દબાણ કર્યું.
કોંગ્રેસના સભાસદો ચેકિંગ કરવા ગયા હતા, એ કરવા ગયા હતા કે અધિકારીઓએ કર્યું છે? અને તમારી સરકાર છે, પારદર્શકતાની વાત કરો છો, મક્કમવાળી સરકાર છે, તો જે અધિકારીઓ કર્યું એને સસ્પેન્ડ કરો, જેલ ભેગો કરો. શહેરના હિતમાં જે કરવું એ કરો. બિલ્ડિંગો બન્યો તો તોડો, ઝોન ચેન્જ કર્યો તો એને સસ્પેન્ડ કરો, પણ તમે ખાલી આક્ષેપબાજી ના કરો ભાઈ. તમે આક્ષેપબાજી કરીને આ શહેરને સત્યાનાશ કરી દીધો છે. એક એક નગરજન બોલે છે કે સત્યાનાશ વાળી દીધું સરકાર શહેરનું. પહેલા પોતે જ કન્ફેસ કરે છે કે ભાઈ મારે ઓટલા હતા એટલે મેં તોડી દીધા. પહેલી વાત એ છે કે આમની સરકારમાં ઝોન ચેન્જો થયા છે અને ઝોન ચેન્જ કરવું એટલે સિટીને ડિસ્ટર્બ કરવી વાળી વાત છે. આમની સરકાર એક વખત એવું કહે છે કે નદીના પટ ઉપર ત્રીસ મીટર સુધીનું બાંધ ગ્રીન ઝોન છે, એ ચેન્જ નહીં થઈ શકે, આ બાંધકામ થઈ શકે નહીં.
અને એમની જ સરકાર પછી ગ્રીન ઝોન કેન્સલ કરી અને અબક ઓર્ડર બિલ્ડરોને કે અમુક લોકોને એ એ ઝોન એ ટુ ઝોન એટલે એ વન ઝોન જાહેર કરી દે છે. એ કઈ રીતે જાહેર થાય છે તો બધાને જ ખબર છે, આખી દુનિયાને ખબર છે કે ભાઈ આ ચેન્જ કઈ રીતે થયું. હવે તમે એવું કહો છો કે ભાઈ અમે તો પરમિશન લીધી છે ને અમે આ લીધું છે. દરેક માણસ પોતાને પોતાનું સારું જ દેખાડે, ખરાબ ના દેખાડે. પણ અમે લોકોએ તો કોઈ વાત કરી જ નથી. એમને કીધી કે ભાઈ આનું આ છે ને આનું આ છે. અરે જેનું બી હોય, વડોદરા શહેરનું હિત એમાં છે કે નાગરિકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ આ ગેરકાયદેસર બાંધકામ તોડો, જેથી વડોદરા શહેરને રાહત મળે. લોકોનો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય, ચારે બાજુ ઝૂંપડપટ્ટીમાં બેઘર થઈ ગયા હોય લોકો, તો લોકોમાંથી અવાજ ઉઠી છે કે ભાઈ જેટલી પણ નદીના પટ ઉપર બાંધકામ ગેરકાયદેસર છે, કાંસો ઉપર છે, એ બધા તોડો, જેથી પાણીનો નિકાલ થાય અને લોકો રાહત અનુભવે. હવે કોઈ અહીંયા સભાની અંદર એ ચર્ચા શાની પાછી કે આને ખોટું કર્યું છે, પેલાએ ખોટું કર્યું છે, આને અરે ઝોન ચેન્જ કરીને બી બાંધકામ કર્યું હોય અને વડોદરા શહેરને નુકસાન કરતું હોય તો તોડો ને ભાઈ, કોણ તમને રોકે છે? સરકાર તમારી છે. બાવીસ ચોવીસ છવ્વીસ વર્ષથી તમે કોર્પોરેશનમાં બેઠા છો અને પાછા અમને દોષી કરો છો. ઓગણીસો છોતેરમાં ટીપી નાખી, અરે તમને કેટલી ટીપી નાખી હજુ સુધી મંજૂર નથી થઈ, તેમાં ચેન્જ થઈ શકે ભાઈ, તમારી સરકાર છે. જો અહીંયાથી ખોટું ગઈ હોય ઓગણીસો છોતેરમાં તો તમારી સરકાર હતી, આજ સુધી નથી મંજૂર થયું, તો ચેન્જ કરી દો ને એને. જ્યાં કાચ છે એને કાચ રહેવા દો, તોડી નાખો બધાને. તમે તમારે કરવું નથી, ખાલી આક્ષેપ કરવું છે. અમે આક્ષેપમાં માનતા નથી. અમે એટલું જ કહીએ છીએ કે વડોદરા શહેરના નગરજનોના હિતમાં જે બી ઝોન ચેન્જ થયા હોય અને જેને બી બાંધકામ કર્યું હોય વડોદરા શહેરને નુકસાન પહોંચાડવાનું, એ તમામના બાંધકામ તોડી સરળતાથી પાણી નીકળી જાય અને આના આ શહેરની અંદર પૂર ના આવે એવી પરિસ્થિતિનું સર્જન ના થાય, લોકોનું કરોડો રૂપિયા નુકસાન ના થાય, એ જોવાની વાત છે. આને કર્યું પેલાને કર્યું અમે એમાં માનતા નથી, અમે તો શહેરના હિતમાં માનીએ છીએ.
બીજો સવાલ એ છે.
એવું કીધું જ નથી અમિતભાઈ, ક્યાંય મારી પાસે કોઈ આવું સાંભળો કોઈના ધ્યાનમાં.
તમારી માંગ શું છે?
મારી માંગ એટલી જ છે કે વડોદરા શહેરનો કોઈ પણ ચમરબંધી હોય, એ પરાક્રમસિંહ જાડેજા હોય, એ ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ પદાધિકારી હોય, એ કોઈ પણ કોંગ્રેસનો પદાધિકારી હોય કે કોઈ પણ આઈએસ આઈપીએસ હોય, જેનું પણ દબાણ હોય, આ દબાણ તૂટવું જોઈએ, તૂટવું જોઈએ, તૂટવું જોઈએ. અને આ દબાણમાં પરાક્રમસિંહ જ્યારે કહેશો ત્યારે સચો છે, અગ્રેસર આવી અને પોતે પોતાનું યોગદાન. Thank you. Vadodara શહેરની અંદર આવ્યા ત્યારે પણ પ્રેસની અંદર કીધું કે પરાક્રમસિંહનું દબાણ છે, દસ તારીખે એને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો કે પરાક્રમસિંહનું દબાણ છે. મેં કોઈ પણ જાતનો જવાબ આપ્યો નહીં, પણ મેં મારી ત્યાં જ્યારે સમય આવ્યો ત્યારે બધાનું ધ્યાન દો. અમિતભાઈ, વિરોધ પક્ષના નેતા તરીકે તમારી ફરજ છે તમારું શહેરનું ધ્યાન દોરવાનું, પણ જ્યારે આવી મોટી હોનારત હોય ત્યારે એમાં પક્ષાપક્ષી ના હોય, ત્યારે એમાં જ્ઞાતિ ના હોય, ત્યારે એમાં સંબંધી ના હોય, કોઈ પણ ચમરબંધી હોય એનું નામ લેવું જોઈએ. તો ત્યારે જ્યારે બે હજાર બાવીસની વડોદરા કોર્પોરેશનની ચૂંટણી થઈ તે મારા ઘરેથી ત્રીસ મીટર આગળ બેસીને સામેનું ફાર્મ હાઉસ છે, હંડ્રેડ પર્સન્ટ બિલક હાઉસ છે, જે ઝોન ફેર નથી થયું, જે એને નથી થયું, જેને નદી કિનારાથી માર્જિન નથી છોડ્યું અને એને પ્લિન્થ લેવલે બાંધકામ કર્યું હતું, કોર્પોરેશને સ્ટે આપ્યો. એની ઉપર એ કોર્ટમાં ગયા, કોર્ટે પણ એને સ્ટે આપ્યો કે ત્રીસ મીટર ત્રણ ત્રણ ફૂટ જે બાંધકામ છે એ કોર્પોરેશને પણ તોડવું નહીં અને માલિકે પણ આમાં કોઈ જાતનો ફેરફાર ન કરવો. પણ પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી પણ ઉપર માનતા હોય એની જોડે ત્રણ ફૂટનું તેત્રીસ ફૂટનું બાંધકામ કરેલું આજની તારીખે ત્યાં ઊભું છે. અમિતભાઈ પોતે જ તે વડોદરા શહેરની તમામ ટિકિટો દેવા વડોદરા શહેરમાંથી કોંગ્રેસની રેલી કાઢવા માટે એ જ સ્થળે બેઠા હતા. જો આ સમા હરણી લિંક રોડ ઉપર બ્રિજ પછી તરત જ તે ડાબા હાથ ઉપરનો પેલો બંગલો વિનુ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિનુભાઈ જીવાભાઈ પટેલ.
કઈ જગ્યા, નામ કોનું છે? કોની છે જમીન? કોનું છે?
જો અમિતભાઈએ કીધું હોત કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય કે કોઈ પણ ચમરબંધી એનું દબાણ તૂટવું જ હોય તો મને ખૂબ આનંદ થાત કે અમિતભાઈ આજ પક્ષાપક્ષીથી બહાર નીકળ્યા છે.
અરે ભાઈ, મારો ઇન્ટરવ્યુ ચાલે છે.
પણ અમિતભાઈને પક્ષાપક્ષી ભૂલી અને માત્ર અને માત્ર કોઈના કહેવાથી કોઈના જણાવ, એ તો વડોદરાના જાણકાર નથી.
હા, ઉભા રહો પાંચ મિનિટ.
કરી આપો તો આનો રોડ ખુલ્લો થાય તો અમારે સમાથી હરણી સુધીનું આખે આખું લિંકિંગ રોડ એક નવો ખુલી જાય, જે સમા સાવલી રોડ ઉપરનું ભારણ છે એ ઘટે. સુરત જવાવાળાને, હાલોલ જવાવાળાને, ગોધરા જવાવાળાને પણ ખૂબ મોટું અંતરનો ફેર પડે શહેરના ટ્રાફિકની અંદરથી. જેથી મેં પોઝિટિવ રીતે હા પાડી. કમિશનરશ્રીએ પોતે જ વુડાની અંદર પત્ર લખ્યો છે, પત્ર જોતો હોય તો મારી પાસે જ છે, તારીખ ચાર સાત બે હજાર તેર, કે ભાઈ આ ડેવલપમેન્ટ માટે થઈ અને આ જમીનની જરૂરિયાત હોય અને તમે વુડાની અંદરથી આ દરખાસ્ત કરી અને રાજ્ય સરકારમાં મોકલો. વુડાએ દસમા મહિનાની અંદર આ ઠરાવ કરી અને રાજ્ય સરકારમાં મોકલો. રાજ્ય સરકારમાં છ મહિના સુધી વિધિ ચાલ્યા પછી ફરીથી કમિશનરે લખ્યું કે ઝડપથી આ કામ કરો તો અમારો પ્રોજેક્ટ આગળ વધે. જેથી કરીને રાજ્ય સરકારે બે હજાર ચૌદની અંદર નોટિફિકેશન બહાર પાડી મારો પ્લોટ ઝોનફેર કરી આપ્યો છે. ત્રણ ત્રણ નોટિફિકેશન બહાર પાડ્યા છે અને ત્રણેય ફેરે વડોદરાની જનતાનો પણ અભિપ્રાય લીધો છે. વડોદરાની જનતાનો એક પણ વ્યક્તિનો વિરોધ આવેલો નથી કે ભાઈ આ ઝોનફેર કરો કે ન કરો.
એટલા માટે થઈ હું ફરીથી સ્પષ્ટતા કરું છું કે આ કોઈ બિલ્ડર દ્વારા નહીં, કોઈ કમાવા માટે નહીં. આ ઝોન ફેર થયા પછી ત્યાં નથી કોમર્શિયલ કોમ્પ્લેક્સ બન્યા, ત્યાં નથી રેસિડેન્ટ કોમ્પ્લેક્સ બન્યા, માત્ર અને માત્ર પરાક્રમસિંહ જાડેજાનો રહેવા માટેનો એક બંગલો બન્યો છે. અને માત્ર પરાક્રમસિંહને પોલિટિકલ ટાર્ગેટ કરવા માટે થઈને જ આ વર્ષોનું એક કાવતરું ચાલે છે. પણ કાવતરાના ભાગરૂપે પણ રાજપૂતનો દીકરો છું, તલવારના ઘા ખાધા છે, તો આવા સામાન્ય શબ્દોના ઘા અમને અસર ન કરે, સહન કરતો હતો. પણ જ્યારે વડોદરાની પ્રજાને એટલું મોટું નુકસાન થયું છે ત્યારે વડોદરાની પ્રજાને સાચી વાત જણાવવા માટે થઈ અને મને આજે લાગ્યું કે મારે આ બોલવું જોઈએ, એટલે તમામ ડોક્યુમેન્ટ સાથે હું આવ્યો છું. કોર્પોરેશનમાં તમામ ડોક્યુમેન્ટ સહિત મેં વાત કરી છે. હવે બીજી વાત આવી મારા દબાણની, તો દબાણની અંદર તમે બધા પણ આની અંદર ઘણા બધા લોકો એક્સપોર્ટ લોકો છો. જ્યાં જ્યાં પોતાની જમીન હોય ત્યાં પોતાની જમીનને પ્રોટેક્શન કરવા માટે થઈને તમે દિવાલ બાંધી શકો. દિવાલ ઉપર તમે નથી મકાન બનાવી શકતા, નથી ગજીબા બનાવી શકતા કે નથી બીજું કશું બનાવી શકતા. મારી જમીન ઉપર મારી ભૂલ શું હતી કે દિવાલ બનાવ્યા પાછલી બાજુમાં કોન્ક્રીટ પાથરીને સફેદ ટાઇલ્સ મેં નાખી હતી. સેટેલાઇટ ઉપરના ફોટામાં સફેદ ટાઇલ્સ એટલે એવું દેખાતું હતું કે આ તો કોઈ મોટું કન્સ્ટ્રક્શન છે. હું પોતે આ પૂર આવ્યા પછી કમિશનરશ્રીને ફતેગંજના એક વિષય માટે રૂબરૂ મળવા ગયો અને ત્યારે મેં કમિશનરને કીધું, કમિશનરશ્રી, વડોદરા શહેરનું જે કાંઈ કામ હોય નેગેટિવ પોઝિટિવ, તો પોઝિટિવ કામમાં હું તમારી સાથે છું. મને એને કાગળ બતાવ્યો, મને કે પરાક્રમસિંહજી એક વિનંતી છે કે આ સેટેલાઇટના વડોદરાના એટલા ફોટા છે, એમાં તમારી ત્યાં નદી કિનારે એક આવડું આ સફેદ બિલ્ડિંગ દેખાય છે. એટલે મેં કીધું સાહેબ અત્યારે જ માણસને મોકલું, ત્યાં કોઈ જાતનું બિલ્ડિંગ નથી, આ સફેદ ટાઇલ્સ પાથરેલી છે અને બાજુમાં બે ઓટા બેસવા માટેના ઓટાની સાઈઝ કહું અઢી ફૂટ બાય સાડા ચાર ફૂટ એવા બે ઓટા બનાવેલા છે. તમે કહો તો કાલ સવારથી જ તોડવાનું, પરમ દિવસથી નાસિક ઇલેક્શનમાં જ આવું છું, મહારાષ્ટ્રની જવાબદારી. તેમ છતાંય કાલ કયો તો કે પરાક્રમસિંહ જો આવવું હોય તો હું ન કહી શકું, પણ શહેરના હિત માટે તમે કરો તો અમને પણ આનંદ થશે. ઓન the spot મેં રાત્રે જ મજૂરોને કર્યા અને બીજે દિવસ સવારથી મેં અહીંયા કામ ચાલુ કર્યું. બંને ઓટા દૂર કરી નાખ્યા, ત્યાં ટાઇલ્સ પાથરી હતી દૂર કરી નાખી અને સાથોસાથ ત્યાં કોન્ક્રીટ કર્યું હતું. આજની તારીખે પણ એ કોન્ક્રીટ, કેમ કે કોન્ક્રીટ એટલું હેવી હતું એટલે તોડતા થોડી વાર લાગતી હતી. આજે સાંજ સુધી આ કોન્ક્રીટ તોડીને મેં પટ ચોખ્ખો કરી નાખ્યો છે. મારા મિત્ર રવિભાઈએ બહુ સ્પષ્ટ બતાવ્યું કે સિમેન્ટના પાડા છે. રવિભાઈ સિમેન્ટના પાડા હોય તો મારું માથું આપી દેવા તૈયાર છું. મારી માટી બચાવવા માટે થઈ અને જે રીતે નદી કિનારે સરકાર પથ્થરની વોલ જાળીવાળી બનાવે છે એવી જાળીવાળી વોલ જ બનાવી અને મેં મારી માટી બચાવી છે.
તો એ ભૂલ છે જ નહીં. મારી માટી જ્યાં મારું ખેતર છે ત્યાં હજી મારો અધિકાર છે કે મારે ત્યાં પ્રોટેક્શન. આ એની ઉપર જે કોન્ક્રીટ નહીં પાથર્યું એના બદલે ઝાડવા વાવ્યા હોત તો આ વિષય ન આવે. એ કોન્ક્રીટ પાથર્યું, કોન્ક્રીટ કાઢીને, અને કોન્ક્રીટ પાથરવાથી જમીનની ઉપર ત્રણ ઇંચ કોન્ક્રીટથી કોઈ જગ્યાએ કોઈ દબાણ નથી થતું, કોઈ પૂર નથી આવતું, કોઈ કાયદામાં કોઈ બાત જ નથી. પણ તેમ છતાંય સેટેલાઇટ નથી જોઈ શકતું કે શું છે. સેટેલાઇટને તો એમ જ દેખાય છે કે ભાઈ આ શું છે. તો એ પૂરું કરવા માટે થઈ પરાક્રમ છે કોઈ પણ જાતનો અહમ રાખ્યા વગર ઓન the spot વડોદરાની પ્રજાને મેસેજ આપવા કે તમારા દુઃખમાં હું દુઃખી છું, તમારા કોઈ પણ કામમાં તમારા નાના ભાઈ તરીકે છું અને મારા તરફથી પણ તમને કાંઈ નાની મોટી તકલીફ થઈ હોય તો અડધી રાત્રે એક ભાઈ તરીકે જ્યાં કહેજો ત્યાં. એક સભાસદે અત્યારે ઊભા થઈને બોલ્યા કે એક વેપારીને એટલું મોટું નુકસાન થયું છે કે એને આપઘાત કરવા સિવાય વિકલ્પ નથી. ત્યારે પણ મેં સભામાં કીધું છે કે એક નહીં આવા સો કેસ વડોદરાના હોય તો મારી પાસે લાવજો, રાજપૂતનો દીકરો છું, એક વર્ષ સુધી એના અનાજનું એના કુટુંબનું ભરણ પોષણની જવાબદારી પરાક્રમથી લેશે.
બાપુ, અમિત ચાવડાની વાત કરી તમે.
અમિત ચાવડાની હવે હવે વાત કરું છું આગળ.
પૂરની પરિસ્થિતિ ઓગણીસની અલગ હતી, આ વખતની પૂરની પરિસ્થિતિ ખૂબ અલગ છે. આ વખતે આપણે ના જોયેલું સૌથી મોટું, આમ તો એવું કહી શકાય કે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં સૌથી ભયંકર, એનાથી પણ કદાચ વધારે સમયમાં સૌથી ભયંકર, લોકો એમ કે છે ઓગણીસો બોતેરનું પૂર સૌથી વધારે હતું, આ વખતનું પૂર એ બે હજાર ચોવીસનું પૂર આ પચાસ વર્ષનું સૌથી મોટું પૂર છે. અને આની અંદર જ્યારે આટલી મોટી આફત શહેર પર આવી હોય તો અનેક પ્રકારના નિર્ણયો સરકારે, એક તો રાહતના જે નિર્ણયો કર્યા છે, દરેક પહેલા માત્ર કેશલોડ અપાતી હતી પૂરમાં, આ વખતે ઘર વખરીનો સામાન, કપડાની સહાય પણ સરકારે આપી છે. પહેલા સરકાર એ ક્યારેય કોઈ દુકાનદારને નુકસાન થયું તો રૂપિયા નહોતી ચૂકવતી, આ વખતે સરકારે નાની મોટી દુકાનદાર, રેકડી ધારકો, કેબિનવાળાને પણ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ આફતની અંદર જેટલી બને એટલી સહાય લોકો સુધી પહોંચાડવાનું કામ સરકારે કર્યું છે. આ આફતની અંદર આપણે કેવી રીતે આ ભવિષ્યમાં ના આવે એના નિરાકરણ શોધવાનો આજનો એ સૌથી ઉત્તમ સમય છે. અને આજે આ તમામ પ્રકારો દબાણો હોય, નદીના હોય, કાંસના હોય, આ તમામ દબાણો પણ દૂર કરીશું. જે પણ રિયલ દબાણ હશે, પરમિશન વગરનું બાંધકામ હશે, એ તમામ દૂર કરવું પડશે. એની સાથે કાંસો જે ચાર મીટર હોય, પહેલા આઠ મીટર પહોળી હતી, હવે ચાર મીટર થઈ, તો ચાર મીટર બીજી ક્યાંથી લઈ જવી અને એનો પણ નિકાલ આ વખતે કોર્પોરેશન ને રાજ્ય સરકાર કરવાનો.
તો તમે
ઓગણીસો છોતેરમાં મંજૂર થઈ ત્યારબાદ ફાઇનલ પ્લોટ વીસ વર્ષની અંદર જે એ લોકોએ બધી જ જગ્યા પર પરમિશનો પણ આપી છે સોસાયટીઓની, બિલ્ડિંગની, કારણ કે ફાઇનલ પ્લોટ આપ્યા છે. એમને ફાઇનલ પ્લોટ આપ્યા હોવાના કારણે આજે એને દબાણ ના ગણી શકાય, કારણ કે એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે. અને આજે એ જ લોકો એને દબાણ ગણીને આક્ષેપ કરે છે. જે લોકોએ ફાઇનલ પ્લોટ આપ્યા, જે લોકોએ મંજૂરી આપી એકતાનગર, સૂર્યા ફ્લેટ બધાને, અને આજે એને દબાણ કરી રહ્યા છે. કેમ? તો કે એમને રાજકીય રોટલો શેક્યો છે. માટે આજે અમે કોંગ્રેસની કરતૂત આજે પ્રજા સમક્ષ ખુલ્લી પાડી.
તો એનો ઉકેલ શું? ભૂખી કાંસ પરના દબાણો તૂટશે ખરા?
કોંગ્રેસ આ દબાણ ના કહી શકાય, કારણ કે ત્યાં ફાઇનલ પ્લોટ આપ્યા છે અને એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે.
એટલે જે પણ બાંધકામો થઈ ગયા.
આજે જે આ ભૂખીનો પ્રશ્ન છે એનો પણ બીજો સર્વે કરીને જે ચાર મીટર પાંચ મીટરની ભૂખી વચ્ચેથી પસાર થઈ રહી છે અનસ્ટ્રક્ચર્ડ, એને બીજી જગ્યા પરથી પણ બીજી સાડા ત્રણ ચાર મીટરની ભૂખી આગળ જઈને મેચ કરવાની અને આઠ મીટરની ભૂખી પાછી રિવાઇવલ કરવાનું કામ હવે અમે સર્વેના આધાર પર અમારી સરકાર કરવાની છે.
અચ્છા કિરણભાઈ.